પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા પાલનપુર. પ્રદેશ અધ્યક્ષનું બાઇક રેલી સાથે ભવ્ય સ્વાગત કરાયું. બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા હતા. પ્રદેશ ભાજપ અધ્યક્ષે પાલનપુરમાં કાર્યકર્તાઓને સંબોધન કર્યું છે. બનાસનો દીકરો તમારા આંગણે આવ્યો હોવાની વાત જગદીશ વિશ્વકર્માએ કરી. આ અભિવાદન સમારોહ કાર્યકર્તાના સન્માનનો સમારોહ છે. પ્રદેશ અધ્યક્ષનું સ્થાન અલંકારનું સ્થાન નથી પણ દાયિત્વ હોવાની વાત તેમણે કરી. સાથે કહ્યું, નિભાવવાનું પદ મારું પદ કાર્યકર્તાઓના કારણે શોભી રહ્યું છે. લાંબા સમયથી મારી પરિકલ્પના હતી ત્યારે ફૂલોના બદલે ચોપડા અને પુસ્તકો સ્વીકારવાની વાત પણ પોતાના સંબોધનમાં જગદીશ વિશ્વકર્માએ કરી. આ પ્રવાસ દરમિયાન એકત્રિત થયેલા પુસ્તકો અને ચોપડાનું વિતરણ કરવામાં આવશે. સ્થાનિક બાળકો અને લાઇબ્રેરીમાં ચોપડાનું કરાશે વિતરણ. જ્યાં પણ કોઈ સ્વાગત સમારોહ કરો ત્યાં મને પુસ્તકો આપો, હું પુસ્તકો સ્વીકારીશ. આ અભિયાનથી બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને વેગ મળશે. વિકાસનો અને નવા વિચારનો પર્યાય એટલે ભાજપ. આ સંબોધનમાં જગદીશ વિશ્વકર્માએ તમામ મુદ્દાઓ મૂક્યા. વિકસિત ગુજરાત અને સશક્ત ભારતને આપણો ધ્યેય તેમણે ગણાવ્યો. તો પ્રદેશ અધ્યક્ષ મહેસાણામાં ઉમિયા માતા સંસ્થામાં પણ હાજરી આપશે. ગાંધીનગરના કલોલમાં પણ ભવ્ય સ્વાગત તેમનું કરાશે. ગિફ્ટ સિટીમાં નમોત્સવ કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. અંબાજીમાં પૂજા અર્ચન કરીને ગુજરાત પ્રવાસનો તેઓએ આજથી પ્રારંભ કર્યો છે.
આજે માં અંબાના દર્શનનો લાવો કર્યો, પૂજા અર્ચના કરી. મારું સૌભાગ્ય છે મિત્રો કે મને આ માં અંબાના દર્શન કરી અને આ ગુજરાતની ખૂબ લાંબી રાજકીય કારકિર્દી આ ખેડવાનો પ્રારંભ એ તમારા સૌના થકી મિત્રો થયો છે. જ્યાં માં અંબાજી સાક્ષાત બિરાજમાન છે. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ 51 શક્તિપીઠના દર્શન કરી શકે એટલા માટે ગબ્બર ઉપર 51 શક્તિપીઠ મિત્રો બનાવ્યા છે. અને ત્યારે સાથે સાથે એવું કહીશ કે બિલકુલ બાજુમાં અડીને આપણું બાલારામ મહાદેવ, વડગામ તાલુકામાં જઈએ તો મણિભદ્ર વીર મહારાજ, આ બાજુ ઇતિહાસ અને વીરતાની ભૂમિ પર જઈએ તો નડાબેટ ખાતે નડેશ્વરી માતા બિરાજમાન છે. ધીમા ખાતે ધરણીધરનું મંદિર, પાલનપુર અને બનાસ એટલે શ્વેત ક્રાંતિનું બનાસ, લાખણી અંદર ગેરા હનુમાનજીનું મંદિર અને જે બનાસ જે સૂકો પ્રદેશ કહેવાતો હતો એને હરિયાળી બનાવવાનું કામ પણ આ બનાસવાસીઓએ મિત્રો કર્યું છે.
મારી રાજકીય કારકિર્દી શરૂ થઈ એના કરતા જૂની, જેણે આ Banaskanthaને જીવંત કર્યું છે, એવા છનાલાલ ભોજક, શ્યામ સુંદર જોશી, હીરાલાલ અગ્રવાલ, પ્રભુદયાલ અગ્રવાલ, બાલમુકુંદ મૈક, દીપચંદ છીપા, વાસુદેવભાઈ પુરોહિત, અમરાજી માજી રાણા, અમરાજી ઠાકોર, લાલજી મામા, મારા પોતાના વતનના મારા લાલજી મામા, જેની આગળ કદાચ હું પાપા પગલી કરતો કરતો આંગળી પકડીને આજે અહીંયા પહોંચ્યો છું, એવા જગાણાના મારા ભગવાન કાકા, ઓબીસી સમાજનું ગૌરવ, જેણે ઓબીસી સમાજ માટે એક અલગની વેગ પહેરી હતી, એવા ભગવાનદાસ, કાંતિભાઈ મોદી, રસિકભાઈ, નાનુભાઈ દોશી, મહેશભાઈ દવે, મગનભાઈ વાઘેલા, હીરાભાઈ જોશી, રસિકભાઈ ઠક્કર, લેખરાજ બચાણી જેવા રાણાભાઈ દેસાઈ હોય, સુરેશભાઈ સોની હોય, અને એવા નામી અનામી કેટલાય લોકો છે અને જેણે આ જિલ્લાને પ્રમુખ તરીકેનું જેણે નેતૃત્વ કર્યું છે, એવા લેખરાજભાઈ બચાણી, હરજીવનભાઈ, ડોક્ટર મોગરા સાહેબ, રાણાભાઈ, સ્વ મહેશભાઈ, નાનુભાઈ દોશી, વાઘજીભાઈ ઠક્કર, ગુમાનસિંહ ચૌહાણ, ભરતીભાઈ ભટોળ, હરિભાઈ ચૌધરી, પરબતભાઈ, શંકરભાઈ, આવા ઘણા લોકો છે. મારા વીરચંદ કાકા, જોતાભાઈ બેઠા છે, ગુમાનસિંહ બેઠા છે, અણદાભાઈ બેઠા છે, કેટલાય લોકો બેઠા છે, નજર પહોંચે અને બધાને આમ તો ના મારા યાદ આવી એવા તમામે તમામ લોકોને મિત્રો આજે વંદન કરું છું. બનાસના વીરાનું તમે ભવ્ય સ્વાગત કર્યું છે અને મારા પરિવારના, મારા માદરે વતન માં મને હરખના આંસુ હોય એ આંસુ અંદર અંદર મિત્રો આંસુ મારા હૃદયમાં ડૂબો ભરાય છે.